હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે કાજુ હળદરનું શાક. એકદમ ન્યૂ રેસીપી છે, મારી રેસીપી છે. મિત્રો, મારી વિડીયો સારી લાગી તો પ્લીઝ મને લાઈક કરજો. 500 ગ્રામ હળદર લીધી છે, એને આપણે ધોઈ નાખી અને છોલી નાખી અને છીણી નાખી છે. અને સાથે આપણે 200 ગ્રામ એટલા કાજુ લેવાના છે. એક કાજુના આવી રીતના બબે ટુકડા કરી લેવાના છે. અને આના અંદર જે જે વાપરીશ એ તમને બતાવીશ. એકદમ સ્પેશિયલ ઘી હશે, દેશી ઘી. બનાવવાની રીતે આપણે ચાલુ કરીએ છીએ. 500 ગ્રામ મેં લોયાના અંદર ઘી ગરમ મૂક્યું છે. દેશી ઘી લેવાનું છે. ઘી આપણું સરસ ગરમ થઈ ગયું છે. ઘી ગરમ થયા પછી આપણે છીણેલી હળદર અંદર નાખી દેવાની છે. હવે આપણે હળદરને ઘીના અંદર મસ્ત મજાની શેકવાની છે. હળદર શેકતે મિનિમમ 10થી 12 મિનિટ લાગશે આપણને. આવી રીતે હલાવતું રહેવાનું છે. સરસ મજાની હળદર ઘીના અંદર શેકી લેવાની છે. મિત્રો, તમે જોઈ શકો છો આપણી હળદર શેકાઈ અને સરસ રેડી થઈ ગઈ છે. આ હળદર શેકતે મને 15 મિનિટ લાગ્યા છે. હવે હળદરને શેકી લઈને એક આવી રીતના બાઉલના અંદર બધી જ નિકાળ દેવાની છે. આવી રીતે નીકાળશું જારાથી, એટલે તેલ સોરી ઘી અંદર લોયાના અંદર રહી જશે. બીજી હજી આપણે બધું શેકવાનું છે એ બતાવું છું. આગળ ગેસ પાછું ચાલુ કરી દીધો છે. હવે આપણે અંદર કાજુ નાખી દેવાના છે. કાજુને આપણે ઘીના અંદર સાતડી લેવાના છે. હું તમને મસ્ત બે વાત કહીશ, આ શાક બનાવવા માટે એકદમ સસ્તા બનાવવું હોય તમારે તો એમ બે વાત હું તમને લાસ્ટમાં કહીશ. જ્યારે આપણે વિડીયો સજાવશું ત્યારે તમને બે વાત કહીશું. કાજુને આપણે પિંક કલરના કરી દેવાના છે. મસ્ત કાજુ ઘીના અંદર સાતડી લીધા છે આપણે, તમે જોઈ શકો છો. કાજુ આપણે એક ડીશના અંદર નીકાળી દેશું. 2 થી 3 નંગ તેજ પત્તા નાખવાના છે. 4 નંગ લીલા મરચાં સમારેલા, 3 નંગ ઝીણી સમારેલી ડુંગળી, 150 ગ્રામ લીલું લસણ સમારેલું. હવે આપણી ડુંગળી શેકવા આવી ગઈ છે સરસ મજાની ઘીના અંદર. 3 નંગ મેં ટામેટા લીધા છે, એને પણ મેં સમારી લીધા છે. મીઠું નાખું છું અડધી ચમચી, જલ્દી ટામેટા શેકાઈ જશે.
ડુંગળી ટામેટા સરસ મજાના શેકાઈ ગયા છે. એકદમ આવી રીતના ગળી જાય એવા કરી દેવાના. પછી અંદર નાખવાનું છે લાલ મરચું એક ચમચી મોટી, એક ચમચી ધાણા જીરું. મરચું મેં કાશ્મીરી વાપર્યું છે. મીઠું આપણે પહેલા નાખ્યું હતું. હવે આપણે આને મિક્સ કરી દેવાનું છે. આપણા મરી, લવિંગ અને ઇલાયચી જે વાટી છે ને, થોડું મીઠું નાખીને એ પાવડર નાખી દઉં છું. મસાલા નાખ્યા પછી આપણે થોડી વાર ઘી છૂટે ત્યાં સુધી શેકી લેશું. એક ચમચી ભરી અને આદુ લસણની પેસ્ટ નાખી દેવાની છે. આ આપણે લાસ્ટમાં નાખવાની છે, પહેલા નથી નાખી દેવાની. થોડી વાર આપણે આવી રીતે સાંતળી લેશું એને જોડે. હવે આપણે અંદર દહીં લેવાનું છે ફેટેલું, એક વાટકા એટલું. દહીં નાખ્યા પછી આપણે કાજુ નાખી દેવાના છે. હળદર આપણે જે શેકીને રાખી છે ઘીના અંદર એ નાખી દેવાની છે. ફ્રેશ ફ્રેશ લીલી ડુંગળી નાખવાની છે થોડી. શિયાળો છે ભાઈ, ભરપૂર શાકભાજી આવે સરસ મજાના, તેનો ફાયદો ઉઠાવવાનો છે આપણે. પછી આપણે લીલા ધાણા નાખવાના છે. હવે આપણે આને મિક્સ કરી દેવાનું છે. ધીમા તાપે 5થી 7 મિનિટ સુધી આને પાકવા દેવાનું છે. હવે સબ્જી આપણી બની અને સરસ રેડી થઈ ગઈ છે. ઘી છૂટી ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈએ છીએ અને એક બાઉલ લીધું છે, એના અંદર આપણે આવી રીતે નિકાળી દઈશું સબ્જીને. બધી જ સબ્જી આપણે આના અંદર નિકાળી દેવાની છે. મેં સબ્જી આવી રીતે બધી નીકાળી દીધી છે. થોડાક એવા લીલી ડુંગળીના પાન બચાવ્યા છે એ નાખું છું. થોડું એવું આપણે કાજુ થોડા રાખ્યા છે તરેલા, એ આવી રીતે લગાવી દઈશું. મિત્રો, અમારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તોની અંદર શેર કરજો અને આવી જ મજેદાર રેસીપી સાથે કાલે પાછી મળીશ. Okay, bye bye.